હલો.
હા, કોણ?
ભાઈ, ગીર સોમનાથથી ખજુરભાઈ બોલું છું, રોયલ રાજા. આપણે એક વીડિયો મૂક્યો તો ઓલા દાદા દાદી વાળો.
હા હા, એક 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 મિનિટ, આ હાથ સાફ કરી નાખ ને, પાણી નાખ.
હાથુનો નથી?
હલો. હલો, હા.
હા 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 હા, બોલો બોલો બોલો.
હા હા, બોલ બોલ રોહિત.
ઓલો હમણાં વીડિયો મેં 20 મૂક્યો તો એક આપણે હાથું ને ખબર છે, તમે જોયું હોય તો, ગીર સોમનાથથી ગુંદાળા ગામનો.
હા હા, તો આપડે ઓલા ઓલા રક્તપિત્ત વાળા દાદા દાદી.
હા હા હા, રક્તપિત્ત વાળા દાદા દાદી.
હા હા હા, તો એ તો કાલ તો આવું જ છું ને હું.
એ હા, એટલે તમે કઈ આવો?
કાલે હું જો 10 વાગે આવે કા તો 12 વાગે, વધી વધી જો અહીંથી નીકળે ને એટલે 10 કા તો 12ની વચ્ચે આવે.
હા.
હું આવે ને એટલે 2 કલાક પહેલા તને ફોન કરી દઈ.
એવું છે, તો મને આ નંબરમાં, મારા આ નંબર છે મારા, આમાં જ મને ફોન કરજો, કારણ કે એ વિડીયોમાં છે ને મેં મારા ઘરવાળીનો નંબર આપેલો છે.
હા હા.
ને એક ખજૂરભાઈ, તમને એક વાત કરું છું, મારી એક ભૂલ થઈ છે તમારા વિશે.
કઈ હું બોલ?
એટલે શું છે કે અહીંયા તમે આવો ને તો મારે પબ્લિક વિશે મારી ઇન્સર્ટ ન થાય ને એ પહેલાં હું તમને એક વાત કહી દઉં ભાઈ.
હા, બોલ ને, શું છે, શું થયું?
મારાથી એક ભાઈને છે ને ફોનમાં, કારણ કે તમે અહીંયા વીડિયો જોઈને મેં કહ્યું જોઈ, તમે વીડિયો જોઈ લીધો હે ને એના કારણે મને પણ થોડી ખીસ ચડી ગઈ હતી ને તમે અહીંયા મારો જવાબ, મને એમ થયું કે જવાબ નથી દેતા ખજૂરભાઈ.
હમ.
એટલે એક ભાઈને મેં ફોન કરીને છે ને તમારા વિશે થોડુંક ખરાબ મેં કીધું હતું.
હા હા હા.
હા.
ના ના ભાઈ, જો રોયલ, તે જે દિવસે વીડિયો અપલોડ કર્યો હતો ને એના 2 દિવસ પછી મેં મેસેજ કર્યા છે.
હા.
તારી પાસે જો સ્ક્રીનશોટ હોય ને તો એ જોઈ લે.
હા હા.
એમાં મેં મેસેજ કર્યા હતા પણ તે મને કઈ જવાબ ન આપ્યો. પણ પછી તે જે નંબર અપલોડ કર્યો હતો ને દાદા દાદીનો, તો મેં એ નંબર પર બે વાર ફોન કર્યા.
હા હા. એટલા માટે ઘરે જે મોબાઈલ પડ્યો રહે ને એ મેં નંબર શેર કર્યો હતો એમાં વિડીયોમાં.
હા હા હા, મેં એ દાદા દાદીને જોયા ને એટલે મેં ત્યારે તરત જ મને, જો મારું કેવું છે કે મને લાગે ને એ ઘર હું કરું, બરાબર.
હા હા.
હવે ઈ દાદા દાદીના બિચારાના હાથ પગ છે નહીં અને ઈ રક્તપિત્તની બીમારી છે ને ગુજરાતમાં અવેરનેસ બિલકુલ નથી.
હા હા.
હાથ પગ ગળતા હોય ને ઈ છે ને ઈ તો જે માણા પર વીતતી હોય ને એને ખબર પડે.
હા હા.
અને ઈ મેં તરત જ તને મેસેજ કરી દીધો હતો અને હું આવું છું મેં એમે કહી દીધું હતું. એટલે ઈ મેં ત્યારે મેસેજ કરી દીધો હતો.
હા હા.
એટલે તે હું કીધું, મતલબ હું વીડિયો કોલ, આમાં ઓડિયો કોલમાં હું વાત કરી તે?
મેં એને એ ભાઈને એમ કીધું, અમારા બાજુના ગામનો જ છે ને મેં એને એ રીતના વાત કરી હતી કે ખજૂરભાઈ છે ને એક છોકરી જોડે આમ છે ને એમ થોડુંક થોડુંક ખરાબ બોલ્યું હતું એમ.
હમ.
પણ મને એ તો એ ખબર નથી આવી, પણ મેં ખીજમાં ને ખીજમાં કહી દીધું હતું.
હા, ના ના. હા હા, ના ના ભાઈ, એવું.
મને એમ બધું કે ખજૂરભાઈ છે ને અહીંયા કદાચ નહીં આવે મકાન બનાવવાથી, મને ખીજ ચડી ગઈ હતી થોડીક.
ના ના ભાઈ, જો માણસને મળો ને પછી માણસની તમને ખબર પડે.
હમ હમ.
અને મારા વિશે જો ભાઈ જે બોલે મને એનો કોઈ પ્રોબ્લેમ નથી. તું કદાચ તાર બોલી ગયો ને મારા વિશે તો મને કાંઈ વાંધો નથી.
હા.
પણ ભવિષ્યમાં કેવું છે કે આપણે લોકોના સારા કામ કરવાના. તમે કોકનું સારું કામ કરવા નીકળો ને એટલે આવા વિઘ્નો આવ્યા જ રાખે, આવ્યા જ રાખે. તો હું આપણે કામ બંધ કરી દેવાનું?
ના ના, એ વાત હાચી છે સર.
અને તું બોલ, જો તને તું નિમિત્ત કેવા આમ જોવા જાય ને તો એ દાદા દાદીનું ઘર અમે તો બનાવી નાખશું, અમે અમારા પૈસા નાખીને ઘર બનાવશું, અમે અહીંયા મહેનત કરશું, રાત દિવસ પડ્યા, પણ એ આંગળી ચિંધ્યાનું પૂન કોને મળ્યું?
ના ના, એ વાત સાચી તમારી.
એ તને જ મળ્યું ને કે ભાઈ આ તે ઈ નકર અમને તો ખબર જ નથી કે આ ઘર આવું બનાવવાનું છે, પણ એ તને આંગળી ચિંધ્યાનું પૂન મળ્યું છે.
હા હા. ના
પછી કેવું છે કે તારથી જે બોલાઈ ગયું હોય ને એની યાર મન લેવા દેવા નથી, કોકનું કામ થાય છે ને.
ના ના, હા હા.
મને કદાચ તું મને કદાચ ફોનમાં પછા ગાળું દેતો હોય, પણ હું ઘર બનાવી નાખીને હું ઘર બનાવીને હું વિયો જાઉં પછી તો લોકોને ખબર પડે કે નહીં કે હું કેવો છું.
એટલે મેં એક આ ભાઈને ફોન કર્યો હતો ને મેં એક સ્ટોરી મૂકી હતી ને એક મેં વીડિયો બી મૂક્યો હતો, એટલે તમારો મને મેસેજ આવ્યો ને એટલે મેં બધી હટાવી પણ ડિલીટ મારી દીધું છે. એટલે મને પણ થોડુંક હવે તો દુઃખ થયું છે કે નહીં તમે મને, પણ તમે મને મેસેજ કર્યો હતો ને એ મને મેસેજ દેખાણો નહોતો, કારણ કે મારામાં છે ને એક ભાઈએ સ્ટ્રાઇક નાખેલી હતી, એના કારણે છે ને મારા ઇન્સ્ટામાં મેસેજ અમુક દેખાતા નતા.
ના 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 ના, અને એ જેન
પછી મેં મેસેજ જોયો તો મને ખબર થયું કે નહીં, ખજુર ભાઈ હવે હાસા છે, મને મેસેજ કર્યો છે, કારણ કે 2 ઓક્ટોબરની આસપાસ તમારો મેસેજ આવેલો હતો મારામાં.
હમ. હમ.
હા, મેં વીડિયો નાખ્યો અને બીજે દિવસે જ તમારો મેસેજ પડેલો છે.
ના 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 ના.
કારણ હા
ના ના ના, કોઈ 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 ટેન્શન નહીં લેવાનું. જો આમાં કેવું, કોકનું ગરીબનું કામ થાય છે ને એ મહત્વનું છે, એટલે આમાં કોઈ ટેન્શન લેવા જવું નથી. કાલે આપણે મળી રૂબરૂ ભેગા થઈ દાદા દાદીનું રાત દિવસ પડી મહેનત કરીને એનું. અને બીજી મેન વાત એ કહેવાની રહી ગઈ કે એને છે ને આપણે હોસ્પિટલની વ્યવસ્થા કરાવી.
હા હા
એટલે આપણે ત્યાં જો હું કાલે આવું ને તો આપણે મારી ગણતરી એવી છે કે અમદાવાદમાં છે ને આ રક્તપિત્તની બીમારીની ટ્રીટમેન્ટ બહુ સારી થાય છે, તો આપણે એવું હોય ને તો એમાંય આપણે ધ્યાન દેવું, બરાબર?
હા. હા, તો વધારે સારું સર. અટાણે તો અમે એમ તો થોડી ઘણી અમારી રીતના બનતી મેં તો કરીએ જ છે, સારવાર કરાવીએ છીએ હોસ્પિટલમાં.
હમ હમ.
પણ તમે વધારે આવો તો વધારે સારું, અમારા કરતાં તમે વધારે સારવાર અપાવી શકો એને.
ના ના, કાંઈ નહીં, કાંઈ નહીં, કાલે હું આવું ને કાલે રૂબરૂ ભેગા થઈને મળી, ચિંતા કરવા જેવું નથી હો ભાઈ.
તે મેં આજે કીધું કે સાહેબ કંઈ મનમાં લેતા નહીં હો, થોડુંક મારાથી ભૂલ થઈ ગયું, માફી માગું તમારાથી.
ના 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 ભાઈ, એવું કાંઈ ન હોય.
કારણ કે પણ મને ખબર નથી કે આવું તે, પણ મને એમ હતું કે રિપ્લાય દેખે નહીં, એટલે મારાથી પણ ખીજમાં ને ખીજમાં બોલાઈ ગયું, એટલે એ બદલ હું માફી માગું તમારી ભાઈ.
ના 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 ભાઈ, કાલ તું મને મળે ને મારું કામ જોઈશ, અમે કઈ રીતના રહી છીએ, કઈ રીતના અમારું કામ છે એ તું જો માણસને મળો ને પછી જ ખબર પડે.
હમ.
એટલે કાંઈ વાંધો નહીં, ચિંતાની કોઈ વાત નથી. કાલ આપણે મળીએ છીએ અને ચિંતા કરતો નહીં હો ભાઈ.
એ હા, વાંધો નહીં, જય માતાજી સાહેબ.
મળીએ મળીએ કાલે ભાઈ, જય માતાજી.
હા.